હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું જે તમે કોઈ દિવસ ન બનાવ્યા હોય એવા એકદમ હેલ્ધી ખાંડ વગર, માવા વગર કે મિલ્ક પાવડર વગર dudhi na penda બનાવીશું. તો dudhi na penda બનાવવા માટે મેં અહીંયા ઘરના ગાર્ડનમાંથી બે મોટી સાઇઝની દૂધીને લઈ લીધેલી, જે દૂધી આપણે ગાર્ડનમાં વાવી હતી અને મસ્ત ઓર્ગેનિક એવી દૂધી છે. તો આપણે હવે દૂધીને ધોઈને તેને ગ્રેટ કરીને રેડી કરી લઈશું. તો બે દૂધી લીધી હતી, તેમાંથી આપણે ફક્ત એક જ દૂધી યુઝ કરીશું. તો અહીંયા dudhi na penda બનાવવા માટે એક મોટી સાઇઝની દૂધી લીધેલી અને અહીંયા આપણે જે ટોપરાનું છીણ આવે તે એકદમ બારીક બારીક હોય તે આપણે લીધેલું છે. એના પછી પેંડામાં નાખવા માટે આપણે લીધેલું છે કન્ડેન્સ મિલ્ક. તો ફક્ત ત્રણ વસ્તુ આ પેંડામાં યુઝ થશે અને ફક્ત ત્રણ વસ્તુથી આપણે પેંડા બનાવીશું. તો સૌથી પહેલાં આપણે દૂધીને કટ કરી લઈશું અને દૂધીની ઉપરથી હું બિલકુલ છાલ નથી કાઢતી, કેમ કે ઘરના ગાર્ડનની દૂધી છે અને ઓર્ગેનિક છે, એટલે છાલ કાઢ્યા વગર જ હું દૂધીને ગ્રેટ કરી લઈશ. અગર તમારે ઉપરથી છાલ કાઢવી હોય તો તમે કાઢી શકો. આવી રીતના દૂધીને કટ કરીને એક દૂધીના બે ભાગ કરી લઈશું અને અંદર બિયા થઈ ગયા હતા એટલે આપણે દળ જે વચ્ચેનો હોય તે આપણે કાઢી લઈશું. એટલે દૂધીને ગ્રેટ કરવામાં પણ ઇઝી રહેશે અને મસ્ત પતલું અને લાંબુ એવું દૂધીનું છીણ થશે. તો આવી રીતના અંદરથી દળ હોય તે આપણે કાઢી લેવાનો અને આ જે દળ છે તેને આપણે ફેંકી નથી દેવાનો, તેનું આપણે શાક પણ બનાવી શકીએ. તો દૂધીના બિયા હોય ને તેને જ ફક્ત આપણે અંદરથી કાઢી લેવાના. તો મેં અહીંયા આખી દૂધીની અંદરથી જે દળ હતો તે મેં કાઢી લીધેલો. અત્યારે એકદમ દળદાર દૂધી છે અને દૂધીની વચ્ચેનો જે દળ હતો તેને આપણે ફેંકી નથી દીધેલો, તેને એકદમ ઝીણા ઝીણા ટુકડામાં કટ કરીને એક બાઉલમાં લઈ લીધેલો અને આ જે એક્સ્ટ્રા બિયા હતા તેને આપણે ફેંકી દઈશું. હવે દૂધીને આપણે ગ્રેટ કરી લઈશું. તો દૂધીને ગ્રેટ કરવા માટે આપણે જે ગ્રેટર લીધું તે એકદમ બારીક એવું છે, મતલબ તેના એકદમ જાર ઝીણા છે, એટલે પતલું અને લાંબુ છીણ થશે. તો આવી રીતના આપણું છીણ બનશે. તો તમે દૂધીની અંદરથી બિયાને દળ કાઢી નાખશો ને તો તમને ગ્રેટ કરવામાં પણ ઇઝી રહેશે. તો આવી રીતના આપણે આખી દૂધીને ગ્રેટ કરીને રેડી કરી લઈશું. તો અહીંયા મેં જે આખી દૂધી કટ કરી હતી બધી જ દૂધીને મેં ગ્રેટ કરી લીધેલી. હવે આ દૂધીની અંદર ભરપૂર પાણી છે અને પેંડા બનાવવામાં પણ વાર લાગશે, એટલે આપણે દૂધીને થોડીક નીચોવી લઈશું. વધારે નથી નીચોવવાની, બસ હલકી એવી નીચોવીને આપણે આ દૂધીને જે કઢાઈમાં પેંડા બનાવવાના હોય તેમાં આપણે એડ કરી દઈશું. તો અહીંયા હું દૂધીને ગ્રેટ કરતી હતી ને તો કિચન કાઉન્ટર મેં ઓલરેડી ક્લીન કરી લીધું હતું, પછી જ મેં દૂધીને ઉપર ગ્રેટ કરી હતી. તો આવી રીતના દૂધીના છીણને નીચોવીને આપણે કઢાઈમાં એડ કરી દઈશું. તો પેંડા બનાવવા માટે કોઈ મેજરમેન્ટ નથી હોતું, જેટલી તમે દૂધી લેતા હોય એ હિસાબથી તમારે બધી વસ્તુ તમારે એડ કરવાની તમારા સ્વાદ મુજબ.
તો અહીંયા આપણે ગ્રેટ કરેલી દૂધીને નીચોવીને રેડી કરી લીધેલી અને પોણી કઢાઈ જેટલી ભરાઈ ગઈ. હવે જે જ્યુસ નીકળ્યું હતું તેને એક ગ્લાસમાં ગાળી લઈશું અને તેને આપણે પી શકીએ. પીવામાં બહુ જ હેલ્ધી છે. હવે આપણે dudhi na penda બનાવવા માટે સૌથી પહેલાં ગેસની ઉપર કઢાઈ મૂકીને આપણે ઢાંકણ મૂકીને આ દૂધીને અરાઉન્ડ 2થી 3 મિનિટ સુધી હાઈ ફ્લેમ પર ચડવા દઈશું. તો 3 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો હતો. હવે આપણે દૂધીને જોઈ લઈશું. તો આવી રીતના તમે હલાવ્યા વગર ઢાંકણ બંધ કરીને દૂધીને ચડવા મૂકશો ને તો દૂધીનો કલર પણ ચેન્જ થઈ જશે અને ફટાફટ આપણી દૂધી ગળી જશે. તો 3 મિનિટ સુધી મેં ચડવા દીધી હતી. હવે દૂધીને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કરીને પછી આપણે ઉપરથી નાખીશું ઘી. ઘી તમને જેટલું પસંદ હોય એટલું તમે નાખી શકો અને 2થી 3 ચમચી ભરીને હું અત્યારે ઘી એડ કરી દઈશ. ઘી નાખીને ખમણને સરસ રીતે આપણે ઘીની સાથે મિક્સ કરી લઈશું. હવે ફરીથી આપણે આ દૂધીના છીણને ચડવા મૂકી દેવાનો છે. ગેસ આપણે મીડિયમ રાખીશું. મીડિયમ ફ્લેમ પર આપણે અરાઉન્ડ 4થી 5 મિનિટ સુધી આપણે આ દૂધીના છીણને ચડવા દઈશું. તો આ બાજુ આપણી દૂધીનું છીણ ચડી રહ્યું છે ને ત્યાં સુધીમાં આપણે દૂધીની અંદર કન્ડેન્સ મિલ્ક નાખવાના છીએ. અત્યારે મેં 2 ટીન લીધેલા છે, પણ આપણે સ્વાદ મુજબ જ તેમાં કન્ડેન્સ મિલ્ક નાખીશું. તો અત્યારે આપણે ટીનને કટ કરી લઈશું. તો હું આ દૂધીના પેંડાની અંદર કન્ડેન્સ મિલ્ક યુઝ કરી રહી છું. અગર આમની જગ્યાએ તમારે માવો નાખવો હોય ને તો પણ તમે નાખી શકો, મિલ્ક પાવડર પણ નાખી શકો, પણ કાંઈ પણ ઝંઝટ કર્યા વગર ફટાફટ આપણે પેંડા બનાવવા હોય ને તો તમારી પાસે કન્ડેન્સ મિલ્ક હોય ને તો જરૂરથી એડ કરી દેજો. ખાંડ નાખવાની પણ જરૂર નહીં પડે, માવો નાખવાની પણ જરૂર નહીં પડે કે મિલ્ક પાવડર, કંઈ પણ વસ્તુ નાખ્યા વગર ફટાફટ 10 મિનિટમાં આ પેંડા તમારા બની જશે. તો પોણી જેટલી આપણી દૂધી ચડી ગઈ. હવે દૂધીને સરસ રીતે મિક્સ કરી લીધેલી. હવે અંદર નાખીશું કલર માટે ફૂડ કલર. તો ફૂડ કલર ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો નાખજો, નહીંતર સ્કીપ પણ કરી શકો. તો ગ્રીન ફૂડ કલર આપણે એડ કરી દઈશું. ફૂડ કલર નાખીને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો સરસ મજાનો અહીંયા કલર પણ આવી ગયેલો. હવે ઉપરથી આપણે સ્વાદ મુજબ નાખીશું ઇલાયચીનો પાવડર. તો હું થોડોક પાવડર ઇલાયચીનો વધારે નાખીશ, તમને જેટલો પસંદ હોય એટલો તમે નાખી શકો. હવે એડ કરી દઈશું આપણે કન્ડેન્સ મિલ્ક. કન્ડેન્સ મિલ્ક આપણે અત્યારે થોડું થોડું કરીને એડ કરીશું અને હલવાને ટેસ્ટ કરીને પછી આપણે વધારે ગળિયા પેંડા બનાવવા હોય એ હિસાબથી તમારે એડ કરી દેવાનો. તો અત્યારે મેં આખું ટીન કન્ડેન્સ મિલ્કનું એડ કરી દીધેલું. હવે પેંડાને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું.
તો અહીંયા કન્ડેન્સ મિલ્ક નાખીને સરસ રીતે આપણે મિક્સ કરી લીધેલું. હવે ઉપરથી નાખીશું આપણે સૂકા ટોપરાનો પાવડર, જે એકદમ બારીક પાવડર આવે તે મેં લીધેલો છે. તો તે અરાઉન્ડ આપણે 1થી 1.5 કપ જેટલો એડ કરીશું અને આ પણ ટોપરાનો પાવડર તમને જેટલો પસંદ હોય એટલો તમે એડ આમાં કરી શકો. કોઈ મેજરમેન્ટ નથી કે કેટલો પાવડર લેવાનો, કેટલું દૂધીનું છીણ લેવાનું કે કેટલું તમારે કન્ડેન્સ મિલ્ક લેવાનું. આ બધી વસ્તુ તમે તમારા હિસાબથી તમે એડ કરી શકો અને તો પણ તમારી રેસીપી 100% પરફેક્ટ બનશે. કદાચ ટોપરાનો પાવડર ઓછો થશે તો પણ પેંડા સારા બનશે, વધી જશે તો પણ સારા બનશે. તો ટોપરાનો પાવડર નાખીને સરસ રીતે મેં મિક્સ કરી લીધેલું. ફરીથી હું થોડું કન્ડેન્સ મિલ્ક નાખીશ, ટોપરાનો પાવડર નાખીશ અને ફૂડ કલર નાખીશ. આવી રીતના પેંડાના મિશ્રણને તમે ટેસ્ટ કરીને પણ આ બધી વસ્તુ તમે આમાં ઉમેરી શકો. તો અહીંયા મેં ફરીથી થોડોક ફૂડ કલર એડ કરેલો. હવે સરસ રીતે આપણે મિશ્રણને મિક્સ કરી લઈશું. જ્યાં સુધી મિશ્રણ ઘાટું ન થઈ જાય ત્યાં સુધી આપણે સતત હલાવી લેવાનું અને મિશ્રણ ઘાટું થઈ જાય પછી આપણે ઉપરથી 1 ચમચી જેટલું ઘી નાખીને મિક્સ કરીને આપણે લઈ લેવાનું. એટલે ઘી નાખવાથી મસ્ત એવું મિશ્રણમાં શાઇન પણ આવશે અને કલર પણ થોડોક ચેન્જ થઈ જશે. તો મેં અહીંયા હાઈ ફ્લેમ પર મિશ્રણને સરસ રીતે મિક્સ કરી લીધેલું. હવે ઉપરથી 1 ચમચી જેટલું ઘી નાખીને ફરીથી મિક્સ કરી લઈશું. તો પેંડા બનાવવા માટે આપણું સરસ મજાનું ઘાટું એવું મિશ્રણ થઈ ગયેલું. હવે ગેસ બંધ કરીને આપણે કઢાઈ ગેસ ઉપરથી નીચે લઈ લઈશું. તમે જોઈ શકો છો મસ્ત એવું ગ્રીન કલર પણ આવી ગયેલો. હવે આપણે આ મિશ્રણને ઠંડુ કરવા મૂકી દઈશું. અગર તમારે પેંડા ન બનાવવા હોય તો તમે આવી રીતના હલવો પણ બનાવીને ખાઈ શકો. તો અહીંયા આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયેલું. હવે આમાંથી આપણે પેંડા બનાવી લઈશું. તો પેંડા તો આપણે ઘણી વખત બનાવતા હોઈએ, પણ આવી રીતના તમે દૂધીના પેંડા કોઈ દિવસ નહીં બનાવ્યા હોય. ખાવામાં હેલ્ધી પણ છે અને કંઈક અલગ પણ લાગે કે દૂધીના પેંડા. તો આવી રીતના આપણે મીડિયમ સાઇઝના બોલ્સ બનાવીને પેંડા બનાવી લઈશું. જેવી રીતના આપણે પેંડા બનાવીએ એવી રીતના આપણે ગોળ બોલ્સ બનાવીને વચ્ચે આંગળીથી આપણે શેપ દઈને પેંડા બનાવી લઈએ. તો જેટલું મિશ્રણ આપણે બનાવ્યું તેનાથી બધા જ પેંડા આપણે બનાવીને રેડી કરી લઈશું. અને આવી રીતના પેંડા બધા બની જાય પછી આપણે ટ્રે ફ્રીઝમાં સેટ કરવા મૂકી દેવાના. 1 કલાક માટે સેટ કરવા મૂકશો ને તો તમારા parfekt penda બની જશે. અને આવી રીતના પેંડા બનાવીને તમે આ પેંડાને ફ્રીઝમાં કમસે કમ 15 દિવસ સુધી રાખીને ખાઈ શકશો. બિલકુલ આ પેંડા ખરાબ નહીં થાય.
તો જેટલું આપણે મિશ્રણ બનાવ્યું હતું તેનાથી બધા જ આપણે પેંડા બનાવી લીધેલા અને આવી રીતના નાની એવી સ્પૂન હોય તેનાથી આપણે પેંડાને સેટ પણ કરી શકીએ. તો આપણા સરસ મજાના પેંડા બની ગયા. હવે ઉપરથી હલકું એવું આપણે ઘી લગાવી લઈશું, જેનાથી પેંડામાં થોડીક શાઇન પણ આવશે અને દેખાવમાં પણ સારા લાગશે. તો અહીંયા આપણે પેંડાની ઉપર સરસ રીતે ઘી લગાવી લીધેલું. હવે આપણે આ પેંડાને સેટ કરવા ફ્રીજમાં મૂકવાના છીએ. તો ટ્રેની ઉપર સરસ રીતે પ્લાસ્ટિકથી કવર કરી લઈશું, એટલે ફ્રીજની સ્મેલ હોય તે પેંડામાં ન બેસે. એટલે આવી રીતના તમે રેપ કરીને ટ્રે હોય કે ગમે વસ્તુ હોય રેપ કરીને મૂકશો ને તો પેંડામાં બિલકુલ સ્મેલ નહીં બેસે અને લાંબા સમય સુધી આ પેંડા સારા રહેશે. તો આવી રીતના પ્લાસ્ટિકથી કવર કરીને આપણે ટ્રે ફ્રીજમાં મૂકી દઈશું અને ન મૂકવી હોય તો તમે ડાયરેક્ટલી બસ આ પેંડાને સર્વ કરી શકો. તો મેં આ પેંડાને ફ્રીજમાં મૂક્યા હતા, અડધા પેંડા તો ઓલરેડી ખવાઈ જ ગયેલા અને સરસ મજાના આપણા પેંડા સેટ થઈ ગયા હતા. તો આવી રીતના તમે દૂધીથી પેંડા બનાવી શકો અને રિયલી આ પેંડા ટેસ્ટમાં બહુ જ સરસ બન્યા હતા. તમે એક વખત બનાવશો ને તો તમને બીજી વાર જરૂરથી બનાવવાનું મન થશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.